અંકલેશ્વર તાલુકા પોલીસે નવાગામ કરારવેલ ખાતેથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. જો કે રેડ દરમિયાન નાસી જનાર બુટલેગરને વોન્ટેડ જાહેર કર્યો હતો. બનાવની પ્રાપ્ત પોલીસ સૂત્રીય માહિતી મુજબ જિલ્લાના પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચનાઓની અનુસંધાને જિલ્લા ગુનાખોરી ડામવા તેમજ પ્રોહિબિશન જુગાર જેવી પ્રવૃત્તિઓ પર અંકુશ રાખવા માટે આપેલ સૂચનાના આધારે તાલુકા પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે નવાગામ કરારવેલ ખાતે રહેતા બુટલેગર સતીશ ઉર્ફ સતલો ગાંડો ચંદુભાઈ વસાવાનાઓએ પોતાના આર્થિક ફાયદા સારું પોતાના કબજા ભોગવટાના ઘરની પાછળ વાડામાં ગેરકાયદેસરનો ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની નાની મોટી બોટલ સંતાડી રાખેલ છે. જે બાતમીદારના આધારે બાતમીવાળા સ્થળ ઉપર રેડ કરતા પાછળ વાડામાં સંતાડેલ વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 172 કે જેની આશરે કિંમત 2560નો મુદ્દામાલ મળી આવ્યો હતો. જો કે રેડ દરમિયાન નાસી જનાર બુટલેગર સતીશ ઉર્ફ સતલા ગાંડાને વોન્ટેડ જાહેર કરી અંકલેશ્વર તાલુકા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. યાકુબ પટેલ, ભરૂચ.